બોટાદના બિલ્ડર હિતેશ ગોરેચાના ઘરે અસામાજિક તત્વોનો પથ્થરમારો. જાવેદ કુરેશી અને હેમુ મકવાણા સહિત અન્ય શખ્સોએ પથ્થરમારો કર્યો હોવાનો પરિવારનો આરોપ. બિલ્ડરના પુત્ર રાજન ગોરેચાએ જાવેદ કુરેશી અને હેમુ મકવાણા વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી. હિતેશભાઈ સહિત પરિવારનો દાવો છે કે છેલ્લા એક વર્ષથી આ બંને વ્યક્તિ અવારનવાર ઘર ઉપર પથ્થરમારો કરે છે, જેને લઈને આ પહેલા પણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી, પરંતુ પોલીસે કોઈ નક્કર કામગીરી ન કર્યાનો પણ આરોપ લગાવ્યો. હિતેશભાઈએ સ્વીકાર કર્યો કે જૂની ભાગીદારીને લઈને રૂપિયાની લેતી દેતી હતી, જે રૂપિયા ચૂકવવામાં આવ્યા તેમ છતાં ખંડણી માંગવામાં આવી રહી છે. હવે આરોપીઓ સામે કડક કાર્યવાહી ન કરવામાં આવે તો હિતેશભાઈના પત્નીએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમુક લુખ્ખા તત્વો છે જે મારી પાસે ખંડણીની અવારનવાર માંગણી કર્યા રાખે છે. આજથી એકાદ વર્ષ પહેલાં મેં એફઆઈઆર પણ એમના ઉપર કરાવેલી હતી, પણ કાંઈ રિઝલ્ટ ને કાંઈ સોલ્યુશન મને મળ્યું નહોતું. એક વર્ષમાં મેં લગભગ એના ઉપર ત્રણ એફઆઈઆર અને પાંચ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે.
દોઢ વર્ષથી એ લોકોએ અમારી ઉપર કેસ પણ કરેલા છે, કોર્ટમાં કેસ પણ ચાલુ છે, છતાં એ લોકો અવારનવાર ફોન ઉપર રાત્રે બે વાગે દોઢ વાગે ધમકી મારે, જાનથી મારવાની ધમકી આપે છે. આમાં એ હેમુ મકવાણા છે અને જાવેદ કુરેશી કરીને બે ઈસમ છે, એની સાથે કાલે રાત્રે ચાર જણા અમારા ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો. અને જેવા અમે પોલીસ ફરિયાદ કરીને એફઆઈઆર ફડાવીને ઘરે આવીએ અને જમતા હોય ત્યાં પથ્થરમારો ચાલુ થઈ જાય છે. આવું ચાર દિવસથી ચાર વાર ચાર વાર પથ્થરમારો થયો.
ઘરમાં બધાને બીકના હિસાબે જ રહેવાનું, કોઈને આમ ઉત્સાહ આનંદથી બોલવાનું, બધાને મગજ જ એવા થઈ ગયા કે કોઈ બોલે તોય ગમતું નથી અને આમ બીકમાં ને બીકમાં રહેવાનું. એમ થાય શું થશે, શું થાય, સાંજે સૂતા હોય ને તો ફફડી કે કાંઈ થશે કાંઈ થશે એમ. આરોપી માટે ઘણી ત્રણ ચાર વાર આવી એફઆરઆઈ કરાવેલી છે. પોલીસ કાંઈ કામ નથી કરતી, કાંઈ ધ્યાન નથી. ગાડી આવે છે, જોઈને જતા રહેશે અને કે એફઆરઆઈ કરાવી જાવ, ત્યાં જાય છે તોય કોઈ કાંઈ જવાબ દેતા નથી. અને એફઆરઆઈ ફડાવીને ઘરે આવે આવે એટલે સીધા પથ્થર મારો પાછો ચાલુ થઈ જાય છે.
રાજનભાઈ હિતેશભાઈ ગોરેચા છે, તેમના દ્વારા જે ફરિયાદ છે તે બે વિસમો હેમુભાઈ મકવાણા તથા જાવેદભાઈની સામે આપવામાં આવી છે. તે બનાવની હકીકત જોઈએ તો આ જે બંને આરોપીઓ છે તેમના દ્વારા અગાઉ પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી કરી અને આજે રાજનભાઈ હિતેશભાઈ ગોરેચા તથા તેમના ફાધર જે હિતેશભાઈ ગોરેચા છે તેમની સાથે બોલાચાલી કરવામાં આવી હતી. આ બનાવને અનુલક્ષીને Botad ટાઉન પોલીસ સ્ટેશન છે તે ચલાવ તપાસ ચલાવી રહે છે.